મારી વહુ નો નતો રીતે હેરાન કરે છે છોકરા ને મારો મોકલ્યો હતો બરોબર એટલે તમારો છોકરો અહિયાં જ નથી એ તમારો દીકરો છે નથી એટલે અહીંયા તો છે બધા મારી આગળ તો એને શું દગો મનસુખભાઈ મનસુખ રાઠોડો પર ભાવનગર થી દક્ષાબેન નામના એક મહિલા ફોન છે મિત્રો જેની અંદર એવું બને છે કે આ માતાજી કે જેમનો દીકરો જે મિત્રો લગ્ન થઈ ગયા હોય પરંતુ તે મિત્રો બીમાર થતા તેના ઘેર અર્થે જે બાઈ છે એ બાઈ મિત્રો એમનો દીકરો બીમાર થઈ જાય છે તેથી મિત્રો આ બાઈ એના બીજા બોયફ્રેન્ડ સાથે બીજા વ્યક્તિ સાથે કે જેને બેબન બનાવી દીધો છે જેને લવર બનાવે છે અને તેની સાથે રખડતી થઈ ગઈ છે ખુલ્લે આમ જ્યારે મિત્રો આ જે છે એ મનસુખ બે સાથે વાત કરી રહ્યા છે મિત્રો આ બાઈ જે છે જે છોકરાના ઘેરથી એનું કહેવું એવું છે કે હું તો ખુલ્લે આમ ફરીશ અને રખડીશ તમારે જે થાય કરજો આવો મિત્રો કિસ્સો બની ગયો છે જેને લઈને મિત્રો આ દુઃખીમાં જે છે એ મનસુખ બે રાઠોડને ફોન કરી આ બાબતે સલાહ સૂચન કરે છે તો આવો સાંભળી કે મિત્રો જે પેલી શોખ

મારું નામ દક્ષાબેન દક્ષાબેન ક્યાં ગામ થી ભાવનગર મેં કીધું ભરતનગર રે છે બધાને હું રાખું ત્રણ છોકરાને બાપ ને રખડે છે મોકલ્યો મોકલ્યો એટલે તમારો છોકરો અહિયાં જ નથી

પછી એને આવી રીતે ડગડો રખડે છે બધે ઓલી ચોકી મહિલા મંડળે જીઆ આવી બધા અમને હેરાન કર્યા તો બધા એનું હાયલું નહિ કારણ કે ઓલા રખડે બીજો એક દર્દી છે ને એને આગળ એ રખડે છે મારો ભાઈ છે એમ નહિ નઈ દર્દી રખડે છે પ્રેમ કરીને રખડે છે રખડે છે ઈ હવે ઈ કે કે તો આમે ચેલેન્જ કે ગમે ઈ કઈ ખુલ્લે આમ કરી શકે એમ એટલે તમારા તમારા છોકરાની ની વહુ છે ને હા અને તમારા છોકરાની ની વહુ છે ને ઈ ખુલ્લે આમ રખડે છે બીજા આરે હા એટલે બીજે ને પ્રેમ કરતી છે અને તમે કઈ સમાજ માંથી આવો છો અમે લુવાર મિસ્ત્રી હા તો મારી બેગ ખીલ્યું ને લઈને ઠોકી નાખો ને

મિસ્ત્રી અને રહે ભાવનગર હા રહે ભાવનગર ક્યુ કીધું ભરતનગર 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 એ ભરતજી ભલે તમારે અમને કીધું કે અમારા ઘરે છોકરા હતા કે નહીં તો બધા એમ દે ને કે એનો હક લાગે તમારે એને ફરવા બોલાવે તો એને મોકલાતો દર વખતે એવી રીતે મૂકી જતી હતી ને અવારે લઈ જાય બપોરે કે સવારે અમે એમ કીધું હાલો એનો અવક લાગે આપડે ના ન પડાય એને એની બુદ્ધિ તો આપણે હવે એને અમારી પર છોકરા ઉપર તો એને મહિના મોટા એના છોકરા ને નાની છોકરી ને લઈ ગઈ કરી કરીને પછી આવી જ નહીં ખિયર પેલા હા પછી આવી જ છોકરા છોકરાને મૂક્યા છોકરાને ક્યાં મૂકે ભાઈ હા તમારા તમારા દીકરાની વહુ છે ને હા તમારો દીકરો છે અહીંયા કે નથી મારા ઘરે છે રે છે એને એને ખરાબ કરા પેજો ને તો મે એને માન માન હાજો કર્યો આખો માન તો ગયો હમ ગયો આનું લીવર પતી ગયો એટલે આ ચક્ર સડી પાડ્યું જકો માયરો અરે અરે કે તું રળ તો ને એટલે કે આ તારા છોકરા નું હું પૂરું નઈ કરું એમ કામ તો કેટલું એ કરે પછી સાંભળો મારી વાત પૂરી તો સાંભળી લ્યો તો ઈ છોકરા ને લઈ ને એની પાસે નતો આયા એના ભાઈના ઘરે ઓલા સુરત મોકલી દીધા બોલો ન્યા મૂક્યા અને ઈ કે હોસ્ટેલ માં રાખ્યા એટલે અમને વાતુંય જ નતી કરાવતી બે મહિના જેવું થયું ભાઈ તો મારા છોકરા ને વાતો જ કરાવતી હે મારી તમે બઉ હોશિયાર છો

ભાઈ ને દાદા છે ને બે દાદા અને હું છે ને ભાઈ હું રસોઈ કરવા છું પાછું કોરાટ માં કેવું લખ્યું ખબર છે દસ પાના આયવા કાગળિયા તો ઈ કે અમારે જો મકાન હતું ને ઘર નું ભાઈ ભરતનગર તો બે છોકરાએ દેવું કર્યું હતું નાના એને મોટા એ મારે બે છોકરા

પાછો મારા છોકરા ને આનું કે મારો છોકરો હું કે એકી લાખે નહી મૂકું કે પાછો ઓલો દર્દી મારા છોકરા ને કે ઘરે આવીને મારી છો અને મારા નાના છોકરા ની વહ નું કીધું એને અમને મા બાપ તો આ નામદો હોય તો મારા ઘરે આવે તો ખરા ને તો એને એવો આરોપ નાખ્યો કે મારા વર રાખીને બેઠી ઓલી કે મમ્મી પપ્પા રે કા હું રહું એમ કીધું મારી દક્ષા મા ફોટો મોકલો છોકરી બાયરી મમતાનો ફોટો મોકલો એટલે હું હમણાં માં ચડાવું છું મારી યુટ્યુબ વાળી મેલડી હમણાં ખમા કરી ને ભૂકા સાંભળો સત્તર તારીખે અમારે મુદત છે મારી કોર્ટ ની અંદર જે તારીખ છે ને એમાં જાય જો જજ સાહેબ ને બધું કહેવાનું કે સાહેબ અમારી માથે આવું થયું છે તેવું થયું છે એટલે છે ને જજ સાહેબ તમને સાંભળશે મારી વાત સાંભળો તમે અદાલત અદાલતમાં કેજો નામદાર અદાલત ને કે નામદાર હું વકીલ રોકવા સક્ષમ નથી જેથી કરીને મને લીગલ એડવાઇઝર માંથી વકીલ આપો હા એટલે તમને નામદાર કોર્ટ માંથી લીગલ માંથી તમને વકીલ આપશે હા તો ભાઈ આમનો એકલો છોકરો જાય એની નાની છોકરી ને ઓટલીમાં્યાં મુકતી ગઈ તો એ બાપ દીકરી જાય કે પછી હુઈ રે તમારે જવું જોઈએ કેમ કે ઓલો તમારો છોકરો બીમાર છે બોલી નહી શકે તો અરે બી ગયો છે હાવ હેક્તાઈ ગયો ભાઈ હા અને આને અટણ યપતણ આને અટણ દબાણ મોકરું થઈ ગયું છે ઓલો યપતાઈ ગયો ત્યુ મારીન મોત

તો ઈ ભાઈ મને તમારું બહુ યુટ્યુબ માં એ ભાઈ જોતા હતા ને પ્રમુખ હતા મને કે બસ કે મનસુખ ભાઈ તમારું કામ નઈ થાય ફોન કરવા ફોન કરો કે એને

મળી આવું છે આ મારી તમને આનંદ કરાવું છે એવું તમારે થોડું ટેન્શન હરવું જોઈએ ના ના કરાવો કરાવો મને તો બહુ ગમે હું તો આ તમારે યુટ્યુબ માં આખો દી નવરી પડું ને તો હું ઈ જ જોઉં હવે તમે ફોટા મોકલતા આવડે છે મારી

Hãy subscribe cho kênh Ghiền được sao bên không con cái những video hấp con